ગાઈસ, જમી લીધું છે પણ બ્લોગ ઉતારતા ભૂલાઈ ગયું અનફોર્ચ્યુનેટલી. કેટલા વાગ્યા છે ખબર છે? બા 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 બા, કેટલા વાગ્યા ખબર? 11:55 થઈ ગયેલા, 12 વાગે. એટલે મારા હા રેડી, હવે રેડી. મને ઘડિયાળમાં જોતા ભૂલાઈ ગયું હતું થોડું થોડું. હા, 12 વાગી ગયા છે ઓલમોસ્ટ. અમે 12 વાગે જમીને જે ઊભા થયા, પાછા નીકળી ગયા છીએ. આમ જુઓ, કોપીરાઇટ આવી ગયા. અમારા કેટલા પાંચમાંથી બે જણા ખડી ગયા છે, બે વ્યા ગયા રૂમિયન એમાં આવશે.
મેદાન બનાવી દીધો.
લોન જ મેં આપી હતી બકા, લોન જ મેં આપી હતી હમણાં જ મેં બનાવી દીધી. એટલે ભાઈ, લોન જ મેં આપી હતી યાર.
डर सबको लगता है, गला सबका सूखता है।
યાર, એકલો મૂક દે. બ્લોગ શરૂ છે. તો ગાઈસ, વાગ્યા છે 1:45. ક્યાં પીગા? લીલિયા પૂગી ગયા. કેટલો આખું થાય છે લીલિયા? આખું જડબે સલાક છે. ઘડીકમાં પૂગી જાવ. હજી તો લીલિયામાં ચા નથી પીધી, ત્યાં બધાને હાલત જુઓ. એક આઈસ્ક્રીમ ખાય છે ને આ હું તો છે બીજો આઈસ્ક્રીમ ખાઈશ. બાપુજી સુઈ જશે. હું કેવું તમારું હાલી તો ઠેઠ સુધી
એ તું પગ તો લે.
છે. અહીંયા ભાઈ રીલ જોવા મળ્યા છે તરત આવતા વેત. અને હવે બનાવી છે ચા. હાલો ત્યાં જઈ.
શેકણો કરશે હવે બાટલાનો.
દાદા ક્યાં ગયા?
સુતા છે.
થોડી ગાલી જાય આગળ.
હવે એમાં ધ્યાન રાખવું પડશે. લખેલાનું.
ચા પી લીધી લ્યો.
દક્ષિણ આમ જો, બોર્ડમાં શું લખ્યું છે?
ક્યાં પીવી છે?
ખબર છે, વાંચી લીધું.
ઓ આયા જો દક્ષિણ કુંડિયા.
લાપડે અંદર.
આમાં ત્યાં લે, આમાં ત્યાં, આમાં ત્યાં, આમ જોવો તો.
એમ કામ કર્યું છે ડાયરેક્ટ.
મારે કેમેરો લાભ કરવો પડશે લ્યા.
રંગ હોય કે જિંદગી તમારા ભાઈઓ મારી.
તો ગાઈસ, લીલિયાથી વટી ગયા છે ને બહુ બધી વિકેટો પડી ગઈ છે, કારણ કે હાલવામાં ઓનલી 4 1 2 3 4 અને 5, હું થઈને 5 જણા છીએ. બાકી બીજા બધા જ ઓલા રૂમિયનમાં બેસી ગયા છે. ઓનલી ફોર 5 જણ લોગ. થાકવાનું નામ નથી લેવાનું ગાઈસ, કારણ કે અમે છીએ. કેટલા વાગી ગયા ઉપર એ તમને કહી દઉં પહેલા, એ જ ભૂલાઈ ગયું. 2:45 થવા આવ્યા છે, 2:45 થવા આવ્યા છે લિટરલી. ક્યારે નામ નીકળે ખબર યાદ નથી. પછી અમે લીલિયા વટી ગયા છીએ, એને કાંઈ ખૂસતું નથી હવે, એટલે હું બનાવું લોગ એવી રીતના. બાકી આ બધું અમે ફેક્ટરી દેખાય.
અંતાક્ષરી રમે છે બધા મને મૂકીને, કારણ કે મને ગીત કઈ આવડતું નથી. દાખલા ગાવ છો, ગીત ગાવ છો? મને આવડે છે ઉપરથી.
પાંચ દે.
અચ્છા અચ્છા,
છમ છમ નગાર.
ડગાર સંગ ના આવે.
ના ના,
અચ્છા અચ્છા,
દેવો છે પાંચ. બે પાસા નથી. છમ છમ મેં નાચું આજે.
કઈ ડેરી છે?
છમ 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 માં
હે, કઈ ડેરી છે? એમ નહીં, આમ કઈ કંપની?
માં
ગણપતિ
યો બાપા રિધિ સિદ્ધ લાયો.
કઈ અહીંયા ભૂગવા આવ્યા છે? અહીંયા અમારી પાસે ક્યારના પાછળ હતા અમે, હાલીને સીધો આગળ છે નહીં. બતાવું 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 બતાવું, આ બતાવું.
લાયો. આ તમે બીજી વાર ગાઓ.
એટલે આમાં અડધા ક્યાં ગયા? હે લે, આ તો દગો થઈ ગયો. આમાં અડધા તો આયલા આવે છે. શું યાર, છી હાથું લઈને તો આવ્યા, પણ આમાં લિક્વિડ થઈ ગયું છે બધું.
પગ છે જ નહીં.
બધું કાંઈ નથી, લિક્વિડ પીવાનું છે હવે ખાલી. આમ જોવો,
કાલ તમારે જેવો પગનો કરવો કરજો, હાથ કાંઈ છે નહીં.
ગુજરાત લાગી જાય ભાઈ, ગુજરાત.
શ્રી રાધે. હે
કૂતરા વાડી.
અમે પગવા આવ્યા છીએ ખારા. અને કેટલા જણા ડિગ્લેટ થયા ખબર? ડિગ્લેટ હું વિકેટ કેટલાની પડી ખબર છે? એક તો મારી નાની હલુડી નથી પડી, બાકી ત્રણ ચાર આગળ. કેટલા છે? ત્રણ આગળ છે, ત્રણ. દિશાંતભાઈ તો અમાર કા, બાકી બે આગળ, બાકી બે પાછળ. એટલે અમે ચાર અને બાકી બે હજી પાછળ એટલે આવે છે. એટલે કુલ થઈને છ જણા હાલે છે હજી, બાકી બીજા બધા ખડી ગયા. 14 જણામાંથી 6 જણા હજી હાલે છે, બે જણા નવા આવ્યા હાલવા. એટલે અમે ટેડ સુધી હાલ્યા આવે છે. અને મજાકની વાત નથી, વાગ્યા છે અત્યારે જોઈ લો 4:45 આજુબાજુ થવા એવું છે. હા, 4:45 આજુબાજુ થવા એવું છે. હજી ખારા નથી પીગા. ખારા રોજ આ ગાડી અમારી ખારા I think માપાની છે.
પાછળ કોણ આવ્યું હવે? કોઈ નથી.
પપ્પા, એ પપ્પા, હા મને ઘડીક ફાટી રહી હતી બાપા. આ હું અવાજ નથી આવતો. એ મગજ પાછું મને બીવરાવતો હતો, હોરરના વિડીયો બતાવી. આગળ કોઈ નથી અમારી, અને અમારી પાછળ આગળ છે, આમ બહુ
अरे कहना क्या चाहते हो?
પાછળ છે. અમે હાવ વચ્ચો વચ્ચ છે. અને આજુબાજુ જોવો તમે, ખાલી લાઇટ બંધ કરી દો એટલે કઈ દેખાય પણ નહીં. આમ જો કાંઈ દેખાય? કશું જ ના દેખાય. જો એક આમાં ગાડી આવે છે ને એક પાછળથી ગાડી આવે છે, બસ. એમાં વિચાર કરો, આને હોરર વિડીયો બતાવે, મારી ફાટી યાર હોય. બાકી હમણાં પૂછશું ખારા, એટલે અહીંયા થોડુંક રેસ્ટ કરશું, ત્યારે હું તને બ્લોગ કન્ટિન્યુ કરીશ. બીક લાગતી એટલે બ્લોગ શરૂ કર્યો, સાચું કીધું. હા, અહીંયા પૂગી પછી વાત.
હું એ મારી બાજુમાં આવે જોવો તો. ગેસ ખારા પૂકી ગયા છે, ચા પી લીધી, હું બ્લોગ ઉતારતા ભૂલી ગયો તાતામાં.
એ નથી મળતી.
અને મને ચપટી આવી ત્યાં કંઈક થઈ ગયું છે.
હસલા ભાઈ.
હાલે મારો દીકો
તું એનથી આગીનો રે.
દક્ષિત,
બકો ભરી દે.
હું તો તને તો ટી શર્ટ પકડીને ખે ઓલું દાંતે છે.
થોડુંક વધારે નથી ગયું.
ખાસી નાસી.
ઠીક ગાય, હવે ફૂલ એનર્જીમાં આવી ગયા છે. હવે હમણાં તાસ તલાવડાવી દો હમણાં. શું કેવું તમારું?
એને સાઈડમાં સાઈડ.
હાલ જાઓ તો.
હાલો ભાઈ, લાવો ઓર્ડર કરી લો, સાઈડ આપી. અરે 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 અરે, કેટલા છે આપણે? 1 2 3 4 5 6. એટલે 6 જણા કેમ હારે 6 થયા હતા કા પેલા ગણતરી?
બહુ તો હાથ વાગશે સરખા એક ધારા હાલો ને.
થોડીક થોડીક ટાઈટ લાગવા માંડી છે એટલે ધાબળો ઓઢી લીધા છે.
કૂતરું હોય થાય.
છોકરામાં આમ ત્રણ હાલવામાં છે, અવડો અવડો અવડો, બાકી ઢળાઈ ગયા છે.
કઈ વાંધો નહીં.
ઘેટી પીલાઈ ગઈ છે. બાય એ પુગવા આવ્યા ગયા ઓનલી ફોર 4 કિલોમીટર. હમણાં પાછો બ્લોગ શરૂ કરું. દિવસ થઈ ગયો, થાવા આવ્યો છે થોડોક થોડોક. કેટલા વાગ્યા છે? 6 ને 6:30 થવા આવ્યા છે, 6:24 થઈ છે અને હજી એમ પૂગ્યા નથી. હજી તો ગાઈસ એટલું અહીંથી એક મિનિટ હો. અહીંથી સીધો સીધો રન કાપવાનો છે જ્યાં સુધી નજર રન ત્યાં સુધી. બહુ લાંબુ કાપવાનું છે તો હજી 2.5 કિલોમીટર કાપવાનું છે કે
बस हवा निकल गई।
એ આળસ ચડે છે ને હાલતા આવે તો. અને આમ તમે ખાલી આમ સીન જોવો અહીંયા. એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ. આ નથી દેખાતું, નથી દેખાતું ગાઈસ, એને દેખાવાનો શોખ નથી. બાકી બીજું હા જો હમણાં હું થોડુંક ઓલો ફોટોશૂટ કરીને પછી તમને. તો ગાઈસ દિવસ થઈ ગયો છે અને હવે થોડુંક 1.5 કિલોમીટર જેવું હજી રહ્યું છે. હલાતું હસોડું નથી કારણ કે પગ હવે બહુ દુખવા માંડ્યા છે. હા ગાઈસ, કેટલા ખબર છે? 6:38 આજુબાજુ થઈ છે. હવે દાદા આવે તો સારું. હવે જેટલું ઓરું આવે છે એટલું આઘું થાય છે, એવું એમ થાય છે મને તો. અને બાકી તમે લોકેશન તો જોઈ જ શકો છો. આ જોજો ને આમાં ગમે એમ કરીને હાલતા થાય છે. ભાઈ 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 ગયા છે પાંચ તલાવડા રો 0 કિલોમીટર. આ માણ માણ આવ્યો. હા, છેલ્લા 2 કિલોમીટર કેવું રહ્યું હે ને?
યસ.
હમણાં હમણાં ડેરી છે, પાછો બ્લોગ શરૂ કરું. પૂગી ગયા છીએ. અમે રોરિયા બધા બેઠા, હું બેઠા
હે હો.
અને સીન જોવા વાળું ગાઈસ. બસ જો આ વાત મને એટલું બધું હરખ હતો, પણ એ 2 કિલોમીટર છે કાઢ્યા છે ગયો એ તો અમારું મન જાણે છે.
હાલો પૂગવી ગઈ ફટાફટ.
આ દેખાણું હતું.
જય.
અમે વગર વગર બે કા ઉપાડ્યું તું હો. એ તો અમને પડી ગઈ હતી ખબર કે આ લોકો સોનો કાપી ગયા મેં. હવે યાર
ગેસ હુરો પરા દાદા છે અમારા.
મેં આની
પછી
નીંદરમાં છે, નીંદરમાં છે.
આ મંડે.
ઊભી બધા કોઈ કાઢી મૂક્યો ઘરે છે માજો.
મજા આવશે.
એ પૂરું હાલો.
હાલો તો, હાલો તો.
डम डम डिगा डिगा, मौसम भीगा भीगा, बिन पिए मैं तो गिरा, मैं तो गिरा, मैं तो गिरा, हाय अल्लाह।